હા હા, દારૂ પણ પડી ગયો. હું દારૂ કેમ ના પીશ? લાવ, વિજયને ફોન કર્યો, એની જોડે પૈસા પડ્યા હોય તો. હલો.
હા ભમા.
હા, તારી જોડે પૈસા પડ્યા છે?
ના, પૈસા તો નહીં.
તો શું કરશું? મારો દારૂ પડી ગયો.
દારૂ પડી ગયો?
હા.
પૈસા તો નહીં મારી પાસે, શું કરું બોલ?
તો કર ને, દારૂ પીવો પડશે.
દારૂ પીવો હું?
હા, દારૂ તો પીવો જ પડશે.
તો મારી પાસે એક પ્લાન છે, તું કે તો તને કહું.
હા, ફોનમાં નહીં, રૂબરૂ મળ.
કઈ જગ્યાએ તું?
હા, એ અડ્ડાએ બેઠો આપડા.
અડ્ડાએ બેઠો?
હા.
હા, તું આવું હેડ.
હા.
લાઈ મને હવે ભમા જોડે જઈ આવવા દે. ભમા.
હા, વિજય, આવ.
બોલ બોલ. તમનું?
બેસ પેલા.
હા, બે બોલે. હા, શું કર્યું એને? પતી ગયું?
પતી ગયો ને, એ થોડું હતું એ પડી ગયું જો.
હવે આને શું કરું, નાખી દે?
નાખી દે તે. શું પ્લાન હતો તારો?
પ્લાન તો આપણો હારો, પણ તું સાથ હાલ તો તને કહું.
દારૂ પતી ગયો, ગમે તે હોય પ્લાન કે તું મને.
પ્લાન કહું ને, બાઈક એક ઉઠાવવાનું હોય.
ચાલ ઉઠાવું.
અત્યારે જ છે.
ઘડીક વાર ઉઠાય લે.
ઘડીક વાર નહીં, અત્યારે જ જવાનું હોય આપણે.
તે જઈએ. ચા હેઠ કેટલું આગું હશે?
આપણી બાજુમાં જ છે, બહુ છેટું નહીં.
તે કોઈ પકડશે પકડશે તો નહીં ને?
કોઈ પકડશે નહીં, અત્યારે બધા હું ગયા.
તે નીકળે, ચાલ.
હા, ચાલ.
હા, આજે બહુ કામ કરી થાકી ગયો. જો ફોન આવ્યો અંબાણી.
હલો.
હા, બોલો, શું કેવું?
હું શું કહું છું?
હા.
અમિત છે, અમિતભાઈ.
હા, બોલો બોલો.
હા, કો આજકાલ બહુ ચોરી થાય છે હો, તમે ધ્યાન રાખજો.
હા, મારે તો ઘરની બહાર જ થઈને બાઈક છે.
હા, મારે ત્રણ ગાડીઓ ચોરી થઈ ગઈ છે.
હા, એવું જો તાર.
ચોર મળતા નથી, મારે પોલીસ કેસ કરવાના. તમે ધ્યાન રાખજો તમારું હોય તો.
એ હારું, વાંધો નહીં, હાલો, આજે તો બહાર જ હું.
એ સારું, હાલો. એ સારું, ચાલો તાર.
એ હારું. એ હા. અલ્યા, અંબાણી નો ફોન આવ્યો તો તઈ ગાડી ચોરી જઈ, મારે તે બહાર બહુ પડશે. તો કોફી લઈ લેવા દે, તારી ચોર ફોર આવે નહીં. એટલે હરગાઈ કોઈ છે જ તે. હાલ ખાટલી બહાર થઈ ગયા દે. આ બસ અડધી રાતે આ અંબાણી ખરી ખરી. હા, હા. થોડી લઈ લેવા દે બાબા, ત્યાં ચોર આવો તો. હા હા હા. ફોન તો ખીચામાં જ રહેવા દે, લઈ જવા દે. હાલો.
યાર ભમાવે જશું આપણે.
ના, આપણે જઈએ તો ખરા, પણ કદાચ એ જાગી ગયો અને કોકને બોલાવી લીધા તો ગામ વાળા આપડા બૈડા લાલ કરી નાખશે.
હા, કશું ના થાય આપણે. યાર તું મારી હારે આપણે થોડા આજકાલની ચોરીઓ કરીએ યાર.
સારું ભાઈ, પણ તો એ ધ્યાન રાખવી પડશે, બધી કોઈ જોઈ જોઈને જવાનું છે.
હા હા, અને
શાંતિ દેવા રાગે રાગે એમ.
શાંતિથી જઈએ.
હા
બહુ ઉતાવળ ના કરતો તું.
હા,
પેલા આપણે જોઈ લઈએ, ઓલો મુઈ ગયો કે જાગે, બરોબર?
તો ચલો, કઈ બાજુ જવાનું આપણે?
આપણે આરે જો આ બાઈક આપણે ઉઠાવવાનું છે. હા, અહીંથી ઉઠાવવાનું. હા,
વાંધો નહીં.
થોડી આવે
કઈ પીડે ચાલતો તો નથી ને?
જોઈ લો. હા, તો મુઈ ગયો. હવે તું બાઈક કાઢ, આપણે જઈએ, આપણે કાઢ.
કયું બાઈક ગયું? હા, તો મારું
તું ના જવા દે, જલ્દી જવા દે, ફટોફટ જવા દે ને, બોલો જાગી જશે તો લાલ કરી નાખશે.
જાગી જશે, જાગી પેલા પકડી જશે. હા બૈરા, એ આ બાઈક ચોરી તો કરી લીધો, વેચ્યું છે આપણે.
તો અહીંયા વેચવાનો તો મારી પાસે કોન્ટેક્ટ છે, એને આપણે વેચી મળશે.
હા,
બે નંબરનો ધંધો કરે.
તે ફોન તો કરી જો.
ફોન કરી જોઈએ ને.
હા, અને કદાચ નહીં લે તો ક્યાં મૂકશું અત્યારે?
ના ના, એ લઈ જ લે, બે નંબરનો ધંધો કરે છે.
તો માધવે ફોન કરી જો.
હું ફોન કરું. હલો, હા હા દિલીપભાઈ.
હા હા, બોલો ને ભાઈ.
બાઈક એક હતું વેચવાનું.
એવું ચોરીનું કરે એમ?
હા હા,
હા, તો કઈ જગ્યાએ છે આપણે?
હું આપણી જગ્યાએ છું, પૈસાની અર્જન્ટ જરૂર છે મારે.
એવું છે? પૈસા જરૂર એમ?
હા,
પણ અત્યારે તો અડધા પૈસા જ મળશે નહીં.
અને કેટલા પૈસા આપશો બાઈક?
બાઇક ના કયું બાઇક છે?
બાઈક તો હશે હવે ખબર નહીં મને.
હોન્ડાનો છે, આ નામ નથી આવતું.
એવું એમ? ચાલુ કન્ડિશન છે?
ચાલુ કન્ડિશન.
કન્ડિશન ચાલુ, પણ ચાવી નથી.
હા,
સારું, વાંધો નહીં, હાલો તો 15,000 રૂપિયા આપી દે.
15,000 ને?
હા.
તો તમે અડધા પૈસા મારા ફોનમાં નાખી દેજો.
હા.
હું બાઈક અત્યારે આપણી જગ્યાએ મૂકી દઉં, બરોબર?
હા, તો આપણે અડ્ડે નહીં લે, બરોબર?
હા, એ સારું.
કે
હા, બાઈક નો થઈ ગયો, બાઈક પકડીએ આપણે.
હા હે, ચાલ. અહીંયા
આટલા મૂકી દઈએ. ખાતામાં પૈસા આવી ગયા, જોઈ લે.
હું જોઈ લઉં. હવે હું જોઈ લઉં, ના આયા તો એમને ફોન કરું પાછો. પૈસા નહીં આયા, હું ફોન કરી દઉં પાછો.
હા, કરી જો.
હા, હલો દિલીપભાઈ, પૈસા આયા નહીં હજી?
હા ભાઈ, બોલો. એ બાઇક મિલી ગયું ઠેકાણે?
હા, બાઈક તો મૂકી દીધું.
એ સારું, વાંધો નહીં, હું પૈસા નાખી દઉં.
હા ચાલો, નાખો નાખો પૈસા.
હાલો, આપણે આપણા અડ્ડે છે.
હા હા, થઈ જઈને ચોરી આપણે.
હા, હવે ક્વાર્ટર ના આવી ગયા.
હા, આપણું માસ્ટર માઇન્ડ યાર, શું કરવાનું?
હા, પણ માસ્ટર હાથમાં આવી ગયા તો બેડા લાલ થઈ જશે.
આપણે હાથમાં ના આવીએ લે,
અને આ તો કદાચ આવી ગયા તો બેડા લાલ થઈ જશે આપડે.
હાથમાં આયા તાની વાત તાણ. અત્યારે તો આપણે
હા
પૈસા આવી ગયા.
જલસા કરીએ ને.
હા, જો પૈસા પડ્યા, મેસેજ પડ્યો,
હા, આવી ગયા, આવી.
આવી ગયા.
હવે પીવા જશે,
પછી મારા ખાતામાં નાખી દેજે સાંજે.
હા, સાંજે નાખી દો.
પીવા જશે.
હા,
કૂતરો છે અલ્યા. અલ્યા યાર, ઊંઘ બહુ જડો મને. હમ. આ બાપા, થોડું તાપ લેવા દે, ઠંડી બહુ છે. હા હા હા, મોઢું ધોવું પડશે. અલ્યા ભાઈ, જોવા દે તો હરખું દેખાય છે. અલ્યા ભાઈ નહીં, અલે આ મારું જાનું ક્યાં જતું રહ્યું? અરે મારું ભાઈ, આખી જિંદગીનું કરેલા પૈસાનું ભાઈ, મારે આખી જિંદગીના પૈસાની કમાઈ. હા હા, હવે પોલીસ નો ફોન કરવો પડશે. હા હા હા. હેલો.
હા.
હા સાહેબ, મારા હના બાઈક ચોરી થઈ ગયું રાતે. આ અત્યારે કૂતરા ભયાતા કરે, પણ શું થયું ખબર ના પડી. તમે આવો ને અહીંયા.
હા, પણ શું થઈ ગયું? બાઈક ચોરી થઈ ગઈ એમ?
હા હા, હું તો તને બાઈક ચોરી ગઈ છે.
હા, તે કાંઈ વાંધો નહીં. તો ક્યાં આવવાનું તમારું એડ્રેસ?
હા, આપણે અંકોર ઓલી ગલી છે ને, એની અંદર આવતા રજા, ડાયરેક્ટલી ચોથું ઘર છે, ત્યાં આવતા રહો.
હા, તે ઓકે, સારું, ચલો મેં આવી છે.
એ હારું, હું બહાર જ ઊભો છું.
એ હા હા, એ સારું, વાંધો.
આવો તમે. એ આવો.
સારું, અત્યારે જવું પડશે. કોન્સ્ટેબલ અહીંયા.
હા સાહેબ, બોલો.
કહું છું, આપણે એક જગ્યાએ ચોરી થઈ છે, બાઈક ચોરી ગયા છે.
ના.
તો શીખો કેવા ચાલે છે, આપણા શહેરમાંથી લઈ જાય.
હા.
તો આપણે જવું પડશે, બરોબર ને?
હા.
ચલો, બરોબર.
હા, ચલો.
એને ગલી તો આજ થી હતી, આપણે અત્યારે તો વધારે મનુ ભરી ગયું, બરોબર? તો તમે પૂછી લો, આપણે આગળ જઈએ અંદર પૂછતા એટલે મને એટલે, બરોબર? ચલો.
ચલો.
બધા બોલા, મને એવું લાગે આપણે ગલીમાં આવી જાય, ઓલા ભાઈ ઉભા ને બાઈક ઉપર, એ જ લાગે. એમાં તમે ફોન કર્યો તો.
હા સર. ઓ ભાઈ, તમે ફોન કર્યો પોલીસને?
હા સાહેબ. હા બોલો.
હું સાહેબ નથી, મારા સાહેબ સામે ઉભા છે, એમની જોડે વાત કરો તમે.
હા
સાહેબ, સાહેબ, અમને જ ફોન કર્યો હતો આપણને.
હા, બોલો ને. આમને કરે એમ?
હા.
ભાઈ, તમારે બાઈક ચોરી થઈ એમ?
હા બોલો સાહેબ.
છે, બાઈક ચોરી થઈ એમ? શું નંબર હતો બાઈકનો?
7714.
તો નહીં, ચલો વાંધો નહીં. આ તે કાર્ય આગળ એમ કરશું, બરોબર?
બોલો.
અત્યારે કઈ વાંધો નહીં. ક્યાં હતો ભાઈ તમારો બાઈક?
અહીંયા.
ત્યાં હતી એમ? અને તમે હોતા હતા ક્યાં?
હા, આપણે થાકી લઈએ. અહીંયા જો આ લાકડું પડ્યું ત્યાં થતું.
હા, હોતા હતા એમ?
હોવા.
બાઈક ચોરી થઈ.
હા, તે વાંધો નહીં. અને બાઈકનો નંબર શું હતો?
70 જવું.
70 જવું એમ? તે વાંધો નહીં. તે આપણે કેસ આમનો લઈ લઈશું, બરોબર? હવે બધું અમે જોઈ લઈશું અને બધું કરી નાખીશું, બરોબર?
હા, સારું,
સારું, અમે જઈએ, બરોબર? અમે મળી જશે તો ભાઈ તમને કોન્ટેક્ટ કરી દઈશું, બરોબર?
વાંધો નહીં સાહેબ, જલ્દી કરજો.
હા હા, વાંધો નહીં, તમે શાંતિથી આરામ કરજો.
હા.
ચલો, આપણે જઈશું. હા, હું શું કહું?
હા, બોલો.
હવે તારા જેટલા ખબર હોય ને આપણા ઇલાકાના અંદર, તો બધાને તું એક્સપ્લોર કરી લેજે, બરોબર?
હા હા
સારું, તો બે અને જો કોઈ મને ખબર મળે તો મને ઓફિસમાં કહેવા આવજો, ઓકે?
હા.
ચાલ, આ લઈ લેવાનું.
Good night sir.
હા, ગુડ.
Hello Singh, આપણે એક બાઇક ચોરી થયું છે. 87 14 નંબરનું આપણે બાઇક ચોરી થયું છે આપણે ઇલાકામાંથી. તમને ક્યાં દેખાય તો મને જાણ કરજો. તો નીકળું છું. તો પેલાનો ફોન આવ્યો કબીરનો, હા જોઈ લે. હા બોલો. હા, બાઇક મળી ગયું છે? એ ઓકે, હું મારા સાહેબને વાત કરી લઉં. ચલો નીકળો.
જોઈ લેજો ને તમારું કહેશે છે, કઈ વાંધો નહીં.
એક કબીરનો ફોન આવ્યો હતો, એમને કીધું બાઇક મળી ગયું છે, ગામના બસ સ્ટેન્ડ પડ્યું છે બાઇક.
હા, બાઈક મળી ગયું. ક્યાં છે બાઈક? હમણાં બસ સ્ટેન્ડ બરોબર. તો સારું, ચલો, તો આપણે લઈ આવશું, બરોબર?
ચલો.
હા, તો તમે પેલા ઓલા મેં ફોન કરી કાકાને જાણ કરી દો કે તમારું બાઈક મળી ગયું છે, બરોબર?
હા હા, તમે આવો થોડી.
હા, વાંધો નહીં.
હેલો અમિત, બાઇક મળી ગયું છે તારું, અમે જઈએ છીએ.
ફોન કર્યો તમે?
હા કરી.
હા, તો ચલો, આપણે જઈશું કાકા બસ સ્ટેન્ડ, બરોબર?
હા ચલો.
ચોક્કસ ખબર હે ને આપણે?
હા હા ચોક્કસ.
હા હા, તો વાંધો નહીં, આપણે લઈ લઈશું, બરોબર?
હા હા,
હવે ગામનું બસ સ્ટેન્ડ તો આવી ગયું છે. બાઈક આપણે ક્યાં મળવા જોવા મળશે?
કોકને પૂછી.
બાઈક તો આપણે મળી ગયું છે, બરોબર?
હા,
આપણે ત્યાં બેસી જઈએ અને જેવો આવે ને ચોર, બાઈકો બેસશે એટલે આપણે એને દબોચી લઈશું, બરોબર?
પકડ લઈએ.
વાંધો નહીં, તો ત્યાં બેસી જઈએ. હું શું કહું છું, બાઈક તો સામે જ પડી, બરોબર? હા, જેવો ચોર આવે ને, જેવો ચોર આવશે એવો તો આપણે એને પકડી લઈશું, બરોબર? તું બંદૂક તૈયાર જ રાખજે અને ચાલશું અને બંદૂક એના ગીરા દે, બરોબર? તો ચોરને આપણે ખબર પડી જાય.
બોલો, આવે છે.
અને હા હા, આવે છે.
ચલો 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 ચલો.
ચાલ ચાલ, આપણે પકડી લઈએ. ચાલ ચાલ ચાલ. ક્યાંથી બાઈક લાવ્યો તું?
હા સાહેબ, મને કહું.
તને કોઈ આપી દઉં?
હા.
એવું?
હા, મેં ખરીદ્યું છે.
હા, તે વાંધો નહીં, તું મને અત્યારે લેટ યાર. ચાલ.
હું બાઈક લેલું.
તું સાચું સાચું બોલ, બાઈક તું લઈ મને એવું
સાહેબ, મને કઈ ખબર નથી.
એ સાચું બોલ કે ભડાકો કરીશ.
સાહેબ, મને ખબર નથી.
પેલા આ હીરો ગીરો ઉતર નીચે.
હા, મને એવું લાગે છે આ એની કે આપણે પહોંચીને લઈ.
હા ચલો સાહેબ, આને લઈ લો. ચલો, હું ગાડી લઈ લઉં છું, તમે એને લઈ જાઓ.
તું બાઈક લઈ લે. હા હા, ચાલુ કર. હાલે, આપણે બેસી જઈએ પાછા.
સાહેબ, બાઈક ચાલુ છે.
બાઈક કેમ જવાનું ને?
પેટ્રોલ થોડો પૈસા નતા તો પેટ્રોલ નતું લખાયું મેં.
સાચું બોલ.
આ માર ખાવ.
હા, એને ભડાકો કરી દઈશ.
આ સાહેબ, સાચું કહું છું.
હા, તો તું ધક્કો મારે.
ચાલ, ધક્કો માર.
ચાલ. અરે સાહેબ, એટલે ભાઈ જોડે. હા હા, તારી જોડે ધક્કો માર.
મત કર.
આ તો તને ભલા કરી દઉં. અને
સાહેબ સાહેબ.
બસ બસ, રોક રોક રોક. હા ભાઈ.
તું આને છે ને હવે લઈ જા અને થર્ડ ડિગ્રી આને ચાર્જ આપ.
હા સર, બોલો.
સાચું બોલવા લાગે તને બહુ દંડા કરું.
સાહેબ, મને હજુ નથી ખબર.
હા, નહીં, હાથ દંડો નહીં.
સાહેબ ઉભા, હું ઓફિસે દંડો લેતા આવું.
તું આવી ગઈ ચાલે.
સાહેબ, પાણી પાણી ના લાવો.
પાણી પાણી તને બધું આપે. કેવા હતા?
સાચું બોલજે.
એક થોડો જાડો હતો, એ સ્વેટર પહેરેલું હતું અને એક હતો વાદળી બુશર્ટ વાળો, એ માથે ટોપી પહેરેલી હતી.
હા, એવું એમ?
હા, હજુ થોડી વાર પહેલા જ તે મેં એમની જોડે આમ જોતા જતા જોયા છે.
એવું?
હા,
હા, તો વાંધો નહીં. હા, સાચું બોલો ને તું.
સાચું બોલે છે ને?
સાચું બોલું છું.
હા, નકર જોયો દંડો.
સારું તો, હા, સારું, વાંધો નહીં.
હા
હાલ તો તું જા, ખાલી અમારે
હા, બોલો સર.
આ તો જયો અને સાચું કહી દીધું લાગે. એને કીધું આમ જતો જોયો છે તો આપણે એ બેનો પકડવા જવું પડશે, બરોબર? પણ તું એક કામ કર, ઓલા અમે જેમ ફોન કરી દે, બાઈક એમનું આવી ગયું છે, લઈ જાય, બરોબર? પછી આપણે બે ઓલાને પકડવા જઈએ, બરોબર?
પકડી છે. હવે પેલાનો નંબર ગોતવા દો, બાઈક મળી ગયું છે. હલો અમિત, તારું બાઈક મળી ગયું છે, તો આવીને લઈ જા. એ સારું, ચાલ જલ્દી આ.
હા સાહેબ બોલો. હા હા, હું જ બોલું. હા હા, હાલો સાહેબ, હાલો આવો હું. હા. લે વાહ, મજા આવી જાય. અરે સાહેબ ભાઈ, અરે વાહ.
હા, ઉભો રે ઉભો રે.
હા અરે સાહેબ, મારું છે, મારું આ છે નંબર જોઈ લો.
હા, ઉભો રે. હા, તમારું છે ને? હા હા, હું મારા સાહેબને બોલાવું છું.
હા હા, કો જલ્દી જલ્દી હો ભાઈ, જલ્દી.
હા, બરોબર. હા બરોબર. હેલો સર, અમિત બાઈક લેવા આવ્યો છે.
હા, એવું છે? હા, તે વાંધો નહીં, એમનો બાઈક આપી દો, જવા દો. પછી આપણે તમે આવો આપણે ભાઈને આપણે બે ચોરને ચોર પકડવા જવું પડશે, બરોબર? એ પૂછે ને કદાચ ચોરને તો કહી દેજો કે ચોર પકડાઈ ગયા.
હા
જાઓ.
બરાબર.
સાહેબ એવું કીધું, ચલ લઈ જાય, એ ચોર બે પકડાઈ ગયા છે, બાઇક લઈ જાઓ.
હાલો હાલો સાહેબ. ચોર ને આ દંડો છે, આને બહુ મારજો, મારી તરફથી બે મફત મારજો.
કઈ વાંધો નહીં. હા હા સર, સર.
હાલો હાલો હું.
હા,
હા બોલો સાહેબ.
આવો.
હા બોલો.
જય અંબે.
હા જયા.
તો આપણે લઈ આવશું તમે ચોરોને, બરોબર?
હા ચલો. હા
તમે કીધું ને કયા રોડ ઉપર છે, તમને ખબર છે ને કેવા?
હા હા
હા, ખબર છે. એકને સ્વેટર પહેર્યું છે અને એકને શર્ટ પહેર્યું છે.
શું? હા હા, તો વાંધો નહીં, ચલો ચલો.
આજ તો ભમા આપણે કામ થઈ ગયું નહીં?
15 દાડા ગમે તેમ પીએ તો આપણે જોડે પૈસા ના ખૂટા, પોલીસ આપણે પકડી પણ ના આવી તો.
આપણે 15,000નું કામ થઈ ગયું હો.
હમ.
હવે શાંતિથી ચાલ આપણે સાહેબ બેસીએ.
હા,
હવે પોલીસ તો શું?
એ પપ્પા પણ આપણે ના પકડે છે.
તમને ખબર છે આજ રસ્તે છે એવું?
હા સર, આ જ રસ્તે હતા.
ચાલો તારે કેવો સામે
દેખો, આ મેં જો જો જો, આ એ જ છે.
આજ છે. હાલો હાલો, તાર પકડો પકડો.
ચલો ચલો ચલો, પકડો પકડો પકડો.
સાહેબ ક્યાં જાઓ?
કોણ હો તમે?
કોણ છો તમે?
પોલીસ.
પોલીસ.
પોલીસ? હા, તમે શું કર્યું?
હા,
કશું નહીં સાહેબ, અમે શું કર્યું?
બાઈક ચોરી કરી?
ના ના સાહેબ, અમે કઈ ચોરી નહીં.
સાચું બોલો, સાચું બોલો,
ના, નથી ચોરી કરી અમે.
સાચું બોલે, સાચું સાચું બોલ,
સાહેબ, અમે નહીં કરી.
સાહેબ, સાહેબ, સાહેબ,
સાચું સાચું બોલો.
હા સાહેબ, અમે ચોરી કરી તો ભાઈ પીવાના પૈસા નતા.
કેમ પીવાના પૈસા ને તમને હાલો જેલમાં બતાવો. એ હવલદાર લઈ લો, હાલો આમ તમને
ચલો. હા ચલો.
સાહેબ, આગળ છે મને.
પણ સાહેબ અહીંયા કેસ અહીંયા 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 રફા રફા કરીને સાહેબ.
સાહેબ, સાચું સાચું બોલજે, સાચું બોલજે, સાચું સાચું બોલજે. સાહેબ આગળ.
તમને તો બહુ મારવાનું.
ચલો ચલો તો સાહેબ, આ ટોકા પડે
સાહેબ હવે અહીંયા કઈ કરતું નહીં.
કઈ અમને બેર દે, હાલો આમને બેર દો, જેલમાં બેડો.
સાહેબ, ચલો. સાહેબ, દુખાય છે પગ.
એ
આ બેસે.
સાહેબ, પગ દુખાય.
તમારી ઉપર તો કાર્યવાહી ન હોય, તમને કુકલો છે એમની સાહેબ જોવાનું.
ચલો, સાચું
બોલ, બરાબર?
પણ સાહેબ, આપણે સાહેબ પીવાના
બોલજો,
સાહેબ સાહેબ તમને મારવા.
પૈસા નથી.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
સાહેબ, પીવાના પૈસા નથી.